નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. વાત કરીશું આજે ધોરણ આઠ વિષય અંગ્રેજીના દ્વિતીય સત્રાંત પેપરના સંપૂર્ણ સોલ્યુશન વિશે. Helsi Education યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીએ આજે લેવાયેલ દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર ત્રેવીસ ચોવીસ ધોરણ આઠ વિષય અંગ્રેજીનું પેપર, તારીખ છે ઓગણીસ ચાર બે હજાર ચોવીસ શુક્રવાર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા જે મિત્રો ફકરો આપ્યો છે તેને આપણે વાંચી લેવાનો છે. The next week Amit and Bhupen join the camp. On the first day they went out together to explore the forest. They saw many birds, insects and animals. During the night they lost their watch by sun. Soon they got back of the track. Those moments were really thrilling of them. પહેલો ક્વેશ્ચન છે, Who joined the camp? તો Amit and Bhupen joined the camp. What did they do on the first day? On the first day, they went out together to explore the forest. What did they do in the forest? So they saw many birds, insects and animals. Find the opposite word of day. તો અહીંયા ઓપોઝિટ વર્ડ છે નાઇટ. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો એક ચિત્ર આપેલું છે અને તમારે વર્ણન કરવાનું છે અને નીચે મુજબ તેનું વર્ગીકરણ કરવાનું રહેશે. સૌથી પહેલાં છે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ, તો ગિટાર, ડ્રમ અને ફ્લૂટ છે. ત્યારબાદ છે મિત્રો સિંગર કોણ છે? તો આદિત્ય નાયક અને અંજના યાજ્ઞિક. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે, માગ્યા મુજબ જવાબ આપો. અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલાક પ્રશ્નો આપ્યા છે, એ મુજબ તમારે અહીંયા મિત્રો ઉદાહરણ મુજબ તમારે પ્રશ્નોના જવાબ બનાવવાના છે. જેમ કે Can Priya fly? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે કોષ્ટક જોઈ શકો છો, પ્રિયા છે એ ફ્લાઇંગ કરી શકતી નથી, તો અહીંયા જવાબ આપ્યો છે નો શી કાન્ટ. પછી છે Can Rahul run? એટલે કે રાહુલ રન કરી શકે છે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો યસ આપેલો છે, તો લખેલું છે યસ he can. એ મુજબ આપણે અહીંયા પ્રશ્નનો આન્સર આપવાના છે. Can Priya run? તો કરી શકે છે પ્રિયા રન. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે પ્રિયા રનિંગ કરી શકે છે, તો આપણે જવાબ આપ્યો yes she can. Can Rahul fly? Rahul છે મિત્રો એ ફ્લાય કરી શકે છે, તો અહીંયા જવાબ છે નો, તો નો he can't. Can Priya draw? તો નો શી કાન્ટ. અને can Rahul draw? તો એ આવશે યસ he can't. તો આવી રીતે આપણે આન્સર આપવાના રહેશે. અહીંયા સંવાદ આપેલો છે અને પૂર્ણ કરવાનો છે. અહીંયા જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરીને. Pinky say, can you give me house some biscuit? Mummy, yes, here there are. Pinky, thank you mummy. Pinky say, I do not have mobile, can I use your mobile? તો મમ્મી કહે છે નો સોરી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે, એની અંદર બટ અથવા એન્ડથી ખાલી જગ્યા પૂરવાની છે. Rahul and Ajay are very happy. Sheetal work hard but got less mark in the exam. The boys and girls are playing in the garden. The fish can swim but can not run. Ram and Shyam are brothers. I like mangoes but I don't like banana.
ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો જુદા પડતા જે શબ્દો છે તેના પર ગોળ કરવાના છે. મેંગો, એપલ, બનાના અને ટ્રી, તો અહીંયા ટ્રી ઉપર રાઉન્ડ આવશે. બિગ, સ્મોલ, શોર્ટ, એલિફન્ટ ઉપર રાઉન્ડ આવશે. આઈ, નોઝ, ઇયર, રેબિટ, તો અહીંયા રેબિટ ઉપર રાઉન્ડ આવશે. લાયન, ટાઈગર, કાઉ અને ફોક્સ, તો અહીંયા કાઉ ઉપર રાઉન્ડ આવશે. પાયલટ, સાયન્ટિસ્ટ, ટીચર અને સ્ટુડન્ટ, તો સ્ટુડન્ટ ઉપર રાઉન્ડ આવશે. વોટર, ટી, જ્યુસી અને ગ્લાસ, તો અહીંયા ગ્લાસ ઉપર રાઉન્ડ આવશે. ચોક, ડસ્ટર, બેન્ચ અને ઇન્જેક્શન, તો અહીંયા ઇન્જેક્શન ઉપર રાઉન્ડ આવશે. રન, જમ્પ, પ્લે અને ફૂટબોલ, તો ફૂટબોલ ઉપર રાઉન્ડ આવશે. સ્કૂલ, ગાર્ડન, હોસ્પિટલ અને ડૉક્ટર, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે તમે જોઈ શકો છો સ્કૂલ, એના ઉપર અહીંયા વિદ્યાર્થી મિત્રો સ્કૂલ, ડૉક્ટર ઉપર રાઉન્ડ આવે. સ્કૂલ જગ્યા છે, ગાર્ડન છે, સ્કૂલ, ગાર્ડન, હોસ્પિટલ અને ડૉક્ટર, તો અહીંયા ડૉક્ટર ઉપર રાઉન્ડ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો દસમો છે ફેમિલી, ફાધર, બ્રધર અને સિસ્ટર, તો અહીંયા ફેમિલી ઉપર રાઉન્ડ આવશે. ક્વેશ્ચન નંબર સાત છે because અથવા ધેરફોરથી ખાલી જગ્યા પૂરવાના છે. અહીંયા કારણ હોય તો બિફોર because લખીશું અને તેથી હશે તો ધેરફોરનો ઉપયોગ કરીશું. We took winter cloth with us, તો અહીંયા આવશે therefore we felt comfortable in cold during tour. We should not waste our time because time is money. Smita missed the bus, therefore તેથી she was late, તે લેટ થઈ ગઈ. I don't like chocolate, therefore I bought fruities. We should take care of health because health is wealth. પ્રશ્ન નંબર આઠ છે શબ્દાનુસાર ગોઠવવાના છે. જંગલ, રિવર, ફન, સોઇલ અને ફેમ હાઉસ. તો ફેમ હાઉસ ઉપર બે શબ્દો છે એફ ઉપર, તો પહેલાં એ આવશે, તો fame house, fun, jungle, river અને સોઇલ. અહીંયા વિદ્યાર્થી મિત્રો કૌંસમાં આપેલા શબ્દોની મદદથી દસ વાક્યો લખવાના છે. My school, તો name, big, small, clean, classroom, teacher, playground, library, garden, trees, M D M, kitchen. આ શબ્દોનો ઉપયોગ કરીને તમારે દસ વાક્યોની અંદર નિબંધ લખવાનો છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે દસ વાક્યોની અંદર નિબંધ લખવાનો પ્રયત્ન કરેલ છે, તો તમે આવી રીતના વિદ્યાર્થી મિત્રો નિબંધ વાક્યનો ઉપયોગ કરી જે શબ્દો આપેલા છે તે લખી શકશો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી વાર્તા લેખન કરવાનું છે. Colourful, tired, day, rest, tree, sleep, cap seller અને અવે. તો a cap seller has many colourful caps. He sell many caps during the day. Now he is tired and thirsty. He want to rest. He put his bag down and sit under a tree. Soon he goes off of sleep. Some monkey live in the tree. They are away all the caps. When the cap seller throw the cap on the floor, the monkey also do same. The cap seller collect all the caps and goes home. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવી રીતના શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાનું છે. આપેલા શબ્દોનો ઉપયોગ કરી કાવ્ય પૂર્ણ કરવાનું છે. યલો, ગ્રીન, બ્લુ, વ્હાઇટ અને રેડ. તો sky, sky, the sky is blue.
Grass, grass, the grass is green. Sun, sun, the sun is red. Sunflower, sunflower, the sunflower is yellow. અને wings, wings, the wings of swan are white. તો આવી રીતના વિદ્યાર્થી મિત્રો કાવ્ય પૂર્ણ કરવાનું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણું આજનું અહીંયા જે ક્વેશ્ચન પેપર છે ધોરણ આઠનું અને તેના સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. બીજા વિડીયોની અંદર આપણે મળીશું નવા પેપરના સોલ્યુશન લઈને. મળીએ નવા વિડીયોમાં એક નવી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.